તમારે માથું દોરું રમે. આમ જોવો તમે, જોવો. આવું અમે નાના હતા ને ત્યારે રમતા હતા. આવું તો લગભગ કોક છોકરાઓને જ રમતા આવડે. જોઈ આ લે, અમે તો વરસાદ આવે ને જે જાબોલિયા ભર્યા હોય ને આવું રમતા. અને અત્યારના છોકરાઓને તો એવું કાંઈ છે નહીં બહુ. હવે હવે દીદી માથું દે પાડવા. હાલો. અરે પણ બહુ નહીં, હું અહીં બેઠી છું. એ આ લે. અને માધવ માધવ માધવ, આમ જો તમારે હામું ફેરતો બટું. આમ જોઈ લે માધવના કપડાં. મજા મજા જ છે હો તારે. અરે પણ
ક્યાં નાખ્યો તે? ઉપર લેતા આવું. અહીંયા ના, અહીંયા.
જો અહીંયા છે ને હમણાં પાણી ભર્યું ને તો થોડુંક પાણી આવ્યું હતું, એટલે જો અહીંયા બે આમ જો પાણી કેવું કરી નાખ્યું.
હું મને નાખવા આવો જા.
આવું કોણ રમતું? આ દૂરું એટલા બધાને હું પલટી ગઈ. ખાબોચિયામાં નદીમાં કોમેન્ટ કરજો કા દૂરું. એ માધવ આ લે.
આગો જા.
અરે અરે માથું તો જો દીદી, બસ હો, બહુ છપછપિયા નહીં. આ તો છે વાડીની મોજ કાદુરું. એ માથું એ માર્યો, એ માથા ઉપર ચડાવ્યો, એ માર્યો, એ માર્યો, એ આલે. એ નાનો એવો, એ નાનો એવો ચોકલો. બસ દુર્વા, બસ તું બસ કર હવે, એને રમવા દે.
મમ્મી, આમ કરું.
એવું એવું પાણી આમ જો ન્યાય પાણી એવું ઓલું કરી નાખ્યું તમે, ધૂળ ધૂળ જો આખું. આ શીતળા સાયતમ છે ને, અમે વાડી આમ માતાજીએ શીતળામાં ગયા હતા ને ત્યાંથી આવ્યા સીધા વાડીએ, કેમ કે અમારી વાડીને થોડેક આગળ જ બેઠા છે. અરે દુર્વા દુર્વા, કપડાં જો તારા હજી. આ માધવ માધવ, ગાડી ઉપર જવાનું શું? અહીંયા કપડાં ન હોય. કોણ ભીનું ભીનું થઈ ગયા? આમ જો માધવ જો, આમ જો જોજો એ આલે.
આગો લેતા આવું. અમે બે રોજ રાત.
કેમ કે આવું બધું મને માધવને બહુ ફાવે. આમ જો જો દુર્વા, બસ હો, હવે પાણી ઓલું થઈ ગયું છે. દુર્વા સ્પેશિયલ વાડીએ આવું રમવા જ આવે, ગારાથી રમવા જ. હમણાં બેને ટાંકીમાં નાખ દેવા છે, તો ગારો નહીં લેતા.
ના.
હાલો હાલો માધવ, હા તો નાખો. અલ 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 એ કરે એ કલે. માધવ તો મળી ગટુડી બહુ છે. એ ગટવા, હા જા જા. બસ હાલો હવે એ નથી કરવું હો દુર્વા. હમ હું મને છાંટા ઉડે છે. ગારાવાળા હાથ કરીને માથું ધોવા છે. દુર્વા, એ દુરુ તો આમ હાથ ધોઈ નાખો કુંડીમાં. હાલો.
ના, મારે
અરે એ માથું મોટું આમ જો. એ એ એ એ
મમ્મા, પછી કયું પપ્પા
આ લે લે.
ઉઈ તો
હે
મમ્મી, અમને કેમ સ્કૂલે કેમ
આ કેવો પથ્થર ગોતી એવા ને આમ જો આવું બધું મારા માધવને બહુ આવડે જો.
હમ અરે પણ અહીંયા બધી
આગો જા, મને લેવા દે.
દૂરો, મારા કપડા ગારો ગારો થઈ ગયા.
અમે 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 રમતા રમતા એમ જ હોય.
હાલો, ઘરે જવાનું. ચાલો દૂર કહી દે, વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, મારી ચેનલ subscribe કરજો. Bye bye.
Video ગમે તો મારી ચેનલ subscribe કરજો. Bye bye.